હું ખાજર કુલદીપ સિજેન્ટા પરિવાર તરફથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે પ્લોટ વિઝિટ માટે આવેલા હતા ખડવાવડી ગામે. ખેડૂત મિત્રએ મરચીનું વાવેતર કરેલું છે, એને આપણે ખુદ પૂછીએ કઈ વેરાયટી વાવી છે અને કેવી વેરાયટી છે. નમસ્કાર, તમારું નામ?
નમસ્કાર નમસ્કાર. વિનુભાઈ કાવાભાઈ મેયર, ગામ ખડવાવડી, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ.
બરાબર, ખડવાવડી ગામે છે.
હા,
અને તમે કઈ વેરાયટીનું વાવેતર કર્યું?
હું સિજન્ટા સોઠનું વાવેતર કર્યું છે અને ગણેશ ચોથ આવે વૈશાખ મહિનામાં ચાર દી હતા ત્યારે મેં મરસી વાવું હોરે હોરે તે દી વાવી દેવાનું.
હા હમ
જેઠ મહિનાના બે ત્રણ દિવસ બાકી રહે ત્યારે આપણે મરસી ચાલુ થઈ જાય છે અને આપણે હંધાની પહેલાં ભાવ ઊંચા ઊંચા લઈ શકીએ છીએ.
હા
અત્યારે ભાવ નીચા પડે આપણું કામ પૂરું થઈ જાય છે અને મરસી આ જ રીતની હોય છે. અને હા
મરચીનું ફ્રૂટ સેટિંગ જોવો તમે, જો ફાલ લાગેલો છે ખૂબ સારો અને ભાવ બી સારા મળે છે અન્ય વેરાયટી કરતા.
હમ અને આપણે ત્રણ ત્રણ શાહનું વિણાટ કરીએ છીએ એક આતરા, અને ત્રણ શાહમાંથી આપણને આઠ નવ હજાર આઠ નવ હજાર ત્રણ શાહના આપણને મળે છે. ચારે
ત્રણ સાના આઠ થી નવ હજાર રૂપિયા મળે છે.
એક આતરા ઉતારીએ છીએ અને આમથી ઉતારીને હાલ્યા જાય એટલે આમ જાય કે પાછું ચાલુ થઈ જાય છે.
હમ
આ રીતે આપણે મરસી વાવી છે અને આપણે વહેલી વાવી છે અને આપણને લાભ સારામાં સારો મળે છે.
એટલે તમને આ વેરાયટી ખૂબ સારી લાગી, ભાવ બી સારા મળે, તો તમે બીજા ખેડૂતને શું સલાહ કરશો?
કાંઈ ઘટે નહીં, કાંઈ ઘટે નહીં. હું સલાહ એમ કરું છું કે જેને પાણી હોય અને વૈશાખ મહિના મરસી વવાઈ જવી જોઈએ ગણેશ વચ્ચે, તો જ તમે લાભ લઈ શકો. પછી તો આખા દુનિયામાં થાય, પછી ભાવનો એવો લાભ મહત્વનો રહેતો નથી.
આ વેરાયટી વિશે શું કેવું? આ વેરાયટી તો સારી ને અન્ય વેરાયટી કરતા?
વેરાયટી એટલે એક જ માણસ મારે ઉતારે છે, છ થી સાત મણ મરચું ઉતારી લઈશ.
છ થી સાત મણ ઉતરે છે, ખાલી બે થી ચાર સાત છે અહીંયા.
હા, બીજું માણસ અમે આમાં નથી રાખતા. હા સાહેબ.
તો તેથી કરીને હું એટલી જ ભલામણ કરું કે તમે બી જો મરચીનું વાવેતર કરતા હોય તો સિજેન્ટા કંપનીની Sorathi ઓગણત્રીસનું વાવેતર કરો. આભાર.
હા.